Welcome back to my new mini vlog મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે અમે આવી ગયા છે ફરી એકવાર મયુર કાકાના ખેતરમાં, પણ આ વખત છે ખાખરાવાળું, ફાટલીવાળું નહીં. જોઈ શકો છો તમે, હું, અર્જુન કાકા અને અલ્પેશ ત્રણે અમે આવી ગયા છે. આજે લગભગ કશું કોમ હતું નહીં અમારે, એકદમ નવરા જ હતા. હવાની વેરા કંઈક કેરમ દવા છોટી, પણ અત્યારની વેરા એકદમ નવરા હતા. એટલે અમે વિચાર્યું કે ચલો ને આપણે થોડાક લાકડા ભેગા કરી દઈએ, બરાબર છે? કારણ કે હવે ચોમાસું આવવાનું એટલે લાકડો તો થોડોક બારવા જોઈએ છે, બરાબર? એટલે આ હરેરી છે, જોઈ લો કેટલી મોટી હરેરી છે. આ હરેરીને આજે અમે બોડી કરવાના છીએ, લાકડા કાપવાના છીએ, બરાબર? ગયા બ્લોગમાં મેં તમને કહેલું કે અમે હરેરી કાપવાના છે, એટલે જોઈ લો આજે અમે હરેરી કાપવા આવી ગયા છે. આ છે અલ્પેશ, આ છે અર્જુન, આ હોરી હોરી નાખે છે અને આરે હરેરી. અને આ હરેરી બહુ ડેન્જર ઝોન હતી, કારણ કે આજથી 2 વર્ષ પહેલાં અમે આ ખેતરમાં કામ કરતા ને અમને ભમરી મધ બહુ હેરાન કરતું હતું. એટલે આ હરેરી ઉપર છે ને ભમરી મધ હોય છે, એટલે અમે આજે ભમરિયા મધને ફરી બેહવાનો ચાન્સ જ ના મળે એ રીતનું અમે આગળનું વિચારીને કામ કરીએ છીએ. એટલે ફૂલ એકદમ બોડી જ કરી દેવાની, કશું રાખવાનું નહીં, મધ બેહે જ ના પડે. મધ બેહે તારે અમને પ્રોબ્લેમ થાય ને કામ કરવાની, બરાબર છે? તો આગળ કન્ટિન્યુ. હા, ઉતરત છે. ડીઝલ મંગાવે છે અર્જુન કાકા, ડીઝલનું બોટલ લાવો. હાલ દો તમે, હેડો જાતે. હલવા ડીઝલ, હલવા આવી જા નીચે, ડીઝલ લઈ લે તારે. હાય હાય, શું વાત છે મિત્રો. જો આ બધું કટિંગ કરી કરીને ચોખ્ખું કર્યું છે. ઉપર ઉપર કટિંગ કરવા ગયો છે. આ બધું કટિંગ કરીને એકદમ ચોખ્ખું કરી દેવાનું. હરેરી એકદમ બોળી જવાનું, પેલું આપણે માથા મશીન મારે ને એવું કરી દેવાનું. કરી દેવાનું. નડતર વસ્તુ જોઈએ જ નહીં આપણે આપણી જિંદગીમાં, નડે ને એ વસ્તુ જોઈએ જ નહીં. શાંતિ કાપજે કમ્પ્લીટ, આમ લેબો ટોપ. હમ હમ મિત્રો, તમે જોઈ શકો છો કે વાગી ગયા છે 7 અને હું જઉં છું ઘરે દાદાને લઈને, કારણ કે દાદા આવેલા ચાર લેવા, બરાબર છે. અર્જુન કાકાને અલ્પેશ બે હજુ લાકડા કાપે જ છે, થોડાક બે ત્રણ મોટો મોટો ડારખો રહી ગયો છે, એટલે બોટલની ઠેલી લઈને અને દાદાને પોટલું ને એમને લઈને ઘેર જઉં અને ઘેરથી થોડોક નાસ્તો ને પાણીની બોટલ ભરીને પાછો આવું છું ને હજુ થોડોક વાળીને પછી પાછા ઘરે જઈશું, બરાબર છે. એટલે 7 વાગી ગયા, જોઈ શકો છો તમે, દાદા ચાર ભેગી કરે છે. જોઈ લો દાદા, પોટલું થઈ જાય દાદા? 7 વાગી જાય, 7. એ તો જ છે, હજુ કાપવાનું બાકી, મારે જઈને પાછું આવવું પડશે. તો મિત્રો, લગભગ 8 વાગવા આવી ગયા છે અને હું પાછો અર્જુન કાકાને લેવા આવી ગયો છું.
કટિંગ કરી દીધું.
જોઈ શકો છો આ લાકડો અને અંધારામાં તો લગભગ નહીં દેખાય, પણ ખાસું બધું કાપી કાઢ્યું છે અને સવાર પાછા આવવાના છે, તો બરાબર છે.
થોડાક કટિંગ હવે સવારમાં આવી ગયો, બતાવીશું તમને બ્લોગમાં બનાવી રહેજો.
આજના માટે આટલું જ. હવે અમે ઘેર જઈએ છીએ, બરાબર.
અને વિડીયો Continue જો કાલે આવીશું એટલે કન્ટિન્યુ વિડીયો કરવાનો છે.
Good bye.
આ અને એ બે એક જ બ્લોગમાં એવું.
ના, મિની બ્લોગ છે. હા, એટલે મિની બ્લોગ આપણે એન્ડિંગ જ કરવાનું મિત્રો. તો ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને કોમેન્ટ કરજો અને બને એટલું શેર કરજો,
બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ સેટ કરી દેજો, એટલે અમારી નોટિફિકેશન, અમારી વિડીયો તમારામાં આવી શકે.
બરાબર છે. આવી શકે અને પહેલાં વિડીયો તમે જોઈ શકો મારી, એટલા માટે બેલ નોટિફિકેશન ઓન રાખવાનું, બરાબર છે.
તો ચલો, આજના માટે આટલું. હા, બાકી આજના માટે આટલું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા ટોપિક સાથે.
જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
જય શ્રી જય હિન્દ.